નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જગતજનની મા જગદંબાની આરાધનામાં સમગ્ર વિશ્વ જાણે એકાકાર થઈ ઉઠ્યું છે, ત્યારે શક્તિ સ્વરૂપાની ઉપાસનામાં કોઈ કસર ન રહે તે માટે અબાલ વૃદ્ધ સૌ કોઈ ગરબે ઘૂમીને ભક્તિસભર વાતાવરણ સર્જી રહ્યા છે. લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબામાં ભક્તિ અને શક્તિનો સમન્વય દેખાય છે, જેમાં પારંપરિક વેશભૂષા સાથે ગરબા ખેલૈયાઓ વડોદરાના વૈભવ અને ગાયકવાડી પરંપરાને અનુરૂપ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહ્યા છે. વડોદરાનું ગૌરવ એવા સચિન લિમયે અને આશિતા લિમયે હજારો યુવાઓ ઉપર કંઠના કામણ પાથરી રહ્યા છે. ત્યારે આ ગરબામાં ખાસ આરતી કરવા માટે વિવિધ ક્ષેત્રના મહાનુભાવોની ઉપસ્થિતિ નોંધનીય છે. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ અને મહારાણી રાધિકા રાજે ગાયકવાડ સાથે જગતજનનીની આરાધના કરવા માટે એકલ આરોગ્ય પ્રકલ્પના અખિલ ભારતીય સંગઠન મંત્રી અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, રાષ્ટ્રીય સંરક્ષક ડોક્ટર મુકુલ ભાટિયા, રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર આર.એન. મહેતા, લઘુ ઉદ્યોગ ભારતી વડોદરાના અધ્યક્ષ વિરલ ચૌધરી, નિરંજની અખાડા અને મા અંબાધામના મહંત પૂજ્ય સાધ્વી નિર્મલા વન માતાજી સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. લક્ષ્મી વિલાસ પેલેસના નેજા હેઠળ આયોજિત હેરિટેજ ગરબાનો મુખ્ય ધ્યેય નવરાત્રી દરમિયાન આરાધનાની સાથે સમાજ સેવાનો પણ રહેલો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.